IPL ક્રિકેટ સત્તામાં રૂપિયા ગુમાવ્યા બાદ વલસાડનો યુવાન બાઈક ચોરીના રવાડે ચડતા ઝડપાયો. સુરતથી બાઈક ચોરી કરી olx પર વેચવા મૂકી વલસાડ ખાતે આવતા બાઈક ચોર પકડાયો. ખાનગી IT કંપનીમાં નોકરી કરતો અભિષેક પગાર તથા લોકો પાસેથી પૈસા લઈ સત્તામાં હારી દેવાદાર બન્યો હતો.
હાલ આઈપીએલ ચાલી રહી છે ત્યારે આઈપીએલ ક્રિકેટ પર ટીમ બનાવી કરોડપતિ બનવામાં અનેક યુવાનો બરબાદ થઈ રહ્યા છે. ક્રિકેટ બેટિંગ એપ પર પૈસા લગાવી અનેક યુવાનોએ પૈસા ગુમાવ્યા છે, ત્યારે વલસાડ પોલીસે એક એવો ચોર પકડ્યો છે જે IT ફિલ્ડમાં નોકરી કરે છે અને ક્રિકેટ બેટિંગ એપના રવાડે ચડી બન્યો ચોર. વલસાડ સિટી પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન બાતમીના આધારે પોલીસે એક બાઇક ચોરને ચોરેલી બાઇક સાથે ઝડપી પાડ્યો હતો. આ બાઇક ચોરીની પૂછપરછ પોલીસે હાથ ધરતા બાઇક ચોરે વલસાડ શહેરના તિથલ રોડ ઉપર આવેલ સરવાની રેસિડેન્સી એપાર્ટમેન્ટમાંથી બાઇક ચોરી કરી હોવાની કબૂલ કર્યું હતું. પોલીસે આ બાઇક ચોરને પોલીસ સ્ટેશન લાવી વધુ પૂછપરછ કરતા બાઇક ચોર સુરતના અડાજણ ખાતેથી બાઇક ચોરી કરી ઓએલએક્સે બાઇક વેચવા માટે મૂકીએ બાઇક વેચવા વલસાડ ખાતે આવ્યો હતો. જે દરમિયાન ઓએલએક્સ જે ગ્રાહક સાથે વાતચીત ચાલતી હતી તે ગ્રાહકે ફોન ઉપાડવાનું બંધ કરી દીધું હતું. ત્યારબાદ આ બાઇક ચોરની ચોરેલી બાઇકનું પેટ્રોલ પૂરું થતાં એ બાઇક સરવાની રેસિડેન્સી એપાર્ટમેન્ટમાં મૂકી ત્યાંથી સુરત જઈ રહ્યો હતો. તે દરમિયાન પોલીસે બાઇક ચોરને ઝડપી પાડ્યો હતો. પોલીસ પકડમાં ઉભેલા આરોપીનું નામ છે અભિષેક દિનેશ રાયઠા, જે મૂળ વલસાડનો રહેવાસી છે અને હાલ સુરત ખાતે રહી સુરતને ખાનગી IT company નોકરી કરે છે. IT કંપનીમાં નોકરી કરતા અભિષેકને ક્રિકેટ બેટિંગ એપ પર ક્રિકેટ ઉપર બેટિંગ કરવાનો શોખ ભારે પડ્યો હતો. આઈપીએલ મેચ ઉપર ક્રિકેટ બેટિંગ એપ ઉપર પોતાનો પગાર અને અન્ય પૈસા લગાવી હારી ગયો હતો. ત્યારબાદ તેણે અન્ય લોકો પાસેથી પૈસા લઈ આ બેટિંગ એપ પર ઉપર લગાવ્યા હતા, તે પણ એ હારી જતા દેવાદાર બનેલા અભિષેકે સુરતના અડાજણ વિસ્તારમાંથી બાઇક ચોરી કરી olx પર વેચવા મૂકી હતી, જે બાદ વલસાડ ખાતે આવતા બાઇક ચોર પકડાઈ ગયો હતો. વલસાડ પોલીસે સરવાની એપાર્ટમેન્ટના સીસીટીવી ચેક કરતા અભિષેકે ચોરેલી બાઇક મૂકી અન્ય બાઇક ચોરી કરી હોવાનું સામે આવતા પોલીસે આરોપી અભિષેકને જેલના સળિયા પાછળ ધકેલી દેવામાં આવ્યો છે.
ગઈકાલ તારીખ સાત પાંચ બે હજાર પચીસના રોજ વલસાડ સિટી પોલીસ સ્ટેશનની ટીમ પેટ્રોલિંગમાં હતી, જે દરમિયાન એમને બાતમી મળે કે છીપવાડ ગરનાળા પાસે એક ઇસમ સફેદ કલરનું ચોક્કસ એક નંબરનું એક્ટિવા નીકળનાર છે, જે એક્ટિવા ચોરીનું છે. જે બાતમી આધારે એ ઇસમને પકડીને એની પૂછપરછ કરતા એ પોતાનું એક્ટિવા જણાવેલ, પરંતુ એના નંબર આધારે તપાસ કરતા એ એક્ટિવા સરવાની એપાર્ટમેન્ટ તિથલ રોડના એક બેન છે એમનું જણાઈ આવેલ. જે બેનની સંપર્ક કરી પૂછપરછ કરતા એ બેને જણાવેલ કે તારીખ એક પાંચ બે હજાર પચીસના રોજ તેઓ પોતે પોતાનું એક્ટિવા ઘર નીચે મૂકી બીજે રહેવા જતા રહેલા હતા, જેથી અત્યારે બીજા ઘરે જ રહે છે, જેથી એક્ટિવા ત્યાં છે કે કેમ એને ખબર ન હતી. અને ત્યારબાદ એમણે પોતાના એક્ટિવાની ખબર કાઢતા એક્ટિવા ચોરીનું જાણવા મળેલું. ચોરાઈ ગયેલાની એમણે વલસાડ પોલીસમાં ફરિયાદ આપેલી. એ ફરિયાદ દાખલ કરી આ ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી હતી. જે દરમિયાન એણે એક બીજું એક્ટિવા olx પર વેચવા મૂકેલ, જે એક્ટિવા do હતું. એ એક્ટિવાના નંબર આધારે તપાસ કરતા એ એક્ટિવા સુરતના રાંદેરનું જણાવેલ, જેથી રાંદેર પોલીસ સંપર્ક કરતા ત્યાં પણ એક્ટિવા ચોરી થયેલાનું જાણવા મળેલ. જેથી આ બંને એક્ટિવા અને મોબાઈલ ફોન બે એનએસએસસી કલમ એકસો છ મુજબ કબજે કરી આગળની તપાસ પોલીસે હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં એવું જાણવા મળેલું છે કે આ વ્યક્તિ આઈપીએલમાં જે ગેમ ચાલે છે એ ગેમમાં ડ્રીમ ઇલેવન ગેમમાં અમુક પૈસા હારી ગયેલો, જેથી એ પૈસા રિકવર કરવા માટે આ રવાડે ચડેલો, એવું જ તપાસમાં ખુલેલું છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.